મહેસાણા ખાતે મોબાઈલનો ઉપયોગ રીલ નહીં, ભણવા માટે કરો, પરીક્ષા પે ચર્ચા અંતર્ગત વિદ્યાર્થી અને સ્કૂલ ટીચરના ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા.
પટેલ નીરવભાઈ.
બરોબર. શું આ મોબાઈલ ચર્ચા વિશે, મોબાઈલનો જે ઉપયોગ કરવો પડે છોકરાને, શેના માટે કરવો પડે? ભણવા માટે કરવો પડે કે ઘર તમારે કોઈ કમ્પ્લેન કોઈ વાલીઓની આવતી હશે કે છોકરાઓ મોબાઈલ લે છે આખો દિવસ, એના વિશે ચર્ચા.
સૌપ્રથમ તો તમારો ખૂબ ખૂબ આભાર, કારણ કે તમે છોકરાઓ માટે એક સારું માર્ગદર્શન એક આયોજન કર્યું છે.
હમ હમ હમ
હવે તમે જે વાત કરી એ પ્રમાણે કે હાલના સમયમાં મોબાઈલ એક એક કોમન વસ્તુ બની ગઈ છે દરેક માટે.
હમ
હવે ઘણીવાર ખાસ તો અહીંયા અહીંના જે વિદ્યાર્થીઓ છે એના વાલીઓ ખાસ કરીને એ મિડલ ક્લાસ ગણીએ અથવા લોઅર મિડલ ક્લાસ છે, એટલે મોટાભાગે એ બાળકો પાસે અથવા વાલી.
હમ
પટેલ ચંદ્રિકાબેન કાનજીભાઈ.
હમ. શું આ રિયલમાં મોબાઈલ લેવો જોઈએ ભણવા માટે કે પછી ફોનનો ઉપયોગ આપણે ઘરે કે ગેમ રમવા કરવો જોઈએ? એ રીતે છોકરાઓને શું કહેવા માંગો છો?
ખરેખર મોબાઈલ એ એક તો મારી રીતે જોઈએ તો આજના જમાનામાં એક દૂષણ જ છે કે મોબાઈલ બાળકો ખરેખર જે ઉપયોગ કરવાનો હોય એના વિશે તો જાણતા જ નથી હોતા, અને એનામાં જોઈએ એક સમય તો એના વાલી પણ આ બાબતે સજાગ હોતા નથી, એટલે કેટલીક વાર.
શું નામ આપનું સર?
હા, પટેલ ગૌતમભાઈ, નાની કડી પ્રાથમિક શાળામાં હું મદદનીશ શિક્ષક તરીકે અભ્યાસ કરાવું છું ધોરણ છ, સાત, આઠમાં.
હમ હમ
તો આજે જે આપણે વાત કરો છો મોબાઈલની, તો મોબાઈલ એ એકવીસમી સદીની ટેકનોલોજી સારામાં સારી ટેકનોલોજી કહી શકાય. મોબાઈલની અંદર ફાયદા પણ છે, ગેરફાયદા પણ છે. તો મોબાઈલ આપણે જોયું કે કોરોના કાળની અંદર ઘણા બધા સરસ મજાના એનો ઉપયોગ થયો. છ, સાત, આઠનું એ ગ્રુપની અંદર પણ એમને અમે મેસેજને બધું આપતા હોઈએ છીએ કે જેથી બાળકને એની ખબર પડે. અમે પણ અહીંથી એમને એના ફોટો છે, એના વિડીયો છે, એમને કરેલી એક્ટિવિટી છે એના વિડીયો ફોટો, બરાબર, અમે જે પ્રોગ્રામો કરીએ છીએ એના એ બધું બાળકને મૂકીએ છીએ, તો જેથી વાલીને પણ ખબર પડે અને બાળક પણ એ જોઈ અને બનાવી શકે. અમે સાંજે ઘરે આવીએ ત્યારે તો કે અમારું નેટ એ પૂરું થઈ ગયું હોય છે. એટલે ઘણીવાર શું છે, બાળક મોબાઈલનો મિસયુઝ પણ કરતા હોય છે. એટલે બાળકને અમે સમજાવીએ છીએ સતત કે મોબાઈલ છે એ આપણા હિત માટે છે, આપણી ઉપયોગી માટે છે, તો એને તમે સાચા માર્ગે અભ્યાસ માટે, આપણા જીવનમાં ક્યાંક ઉપયોગ થઈ શકે એના માટે તમે વધારે યુઝ કરો. ગેમ રમવા માટે કે બીજા માટે એને યુઝ બને ત્યાં સુધી ઓછો કરો. તો સતત અમે એમને એનું માર્ગદર્શન આપતા હોઈએ છીએ.